નો પટ્ટો કૂતરાના ગળામાં રિંગ પહેરાવે એમ પહેરી લીધો છે. ટોમી, ટોમી, ટોમી આવે અહીંયા Thangadhમાં દસ ટોમી ઉતાર્યા છે. ટોમી, ટોમીઓ ફરે છે ચારે બાજુ ભાજપના. સમાજને છેતરવા નીકળ્યા છે. આ વિછિયાની અંદર હું યાદ કરાવું તમને કે વિછિયામાં કોળી ઠાકોર સમાજના એક નિર્દોષ યુવાનની ગુંડાઓએ બેફામ હત્યા કરી નાખી, રોડ ઉપર મારીને, ધોકા મારી મારીને મારી નાખ્યો એક માણસને. આખા ગુજરાતના ભાજપના જે કઈ ટોમીઓ છે એક પણ શબ્દ ત્યાં જઈને બોલ્યા નહોતા કે આ નિર્દોષ યુવાનનું ખૂન કેમ કર્યું.
લાગે છે કે દિલ્હીમાં હમણાં તાજેતરમાં જે વિધાનસભાની ચૂંટણીઓ ગઈ એમાં બાસઠમાંથી લગભગ બાવીસ એમની બેઠકો આવી છે. એટલે ક્યાંક માનસિક એમને ખૂબ જ મુશ્કેલીઓ હોય એવું દેખાય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીના એ સંસ્કાર નથી કે કોઈ આવી વાત કરે અને કોઈને હું તમને કહું એ પ્રકારે ચિતરે. અમારા સંસ્કાર એ છે કે અમે કોઈને આવા શબ્દોમાં ક્યારેય કોઈ પ્રકારનું વર્ણન ન કરી શકીએ. અને હવે દિલ્હીમાં લગભગ છેલ્લા દસ વર્ષથી અરવિંદ કેજરીવાલ એના આ પ્રકારના શબ્દો, નરેન્દ્ર મોદી સાહેબ સામેના શબ્દો અને અહીંયા ગુજરાતમાં આપણા જે આપના પ્રદેશ પ્રમુખ છે ઇટાલિયા, એમની આ પ્રકારની ભાષાથી એને લોકો તરફથી ક્યારેય પ્રેમ, સહકાર અથવા એમની પાર્ટીને મદદ મળે એવું ક્યારેય નથી બનવાનું ગુજરાતમાં. એટલે એમને સમજી અને આ પ્રકારની ભાષાનો ઉપયોગ ન કરવો જોઈએ અને સારી ભાષા અને સંસ્કારથી એ પ્રકારે શબ્દ પ્રયોગ કરે તો લોકો એમને આવકારે. પણ આ પ્રકારનું જે એનું વાણી વર્તન જે છે એ ખૂબ જ લોકો એનાથી પીડાય છે. એટલે મને એવું લાગે છે કે આ બાવીસ આવી છે એટલે એના કંઈ માનસિક અસર હોય એવું મને દેખાય છે. તો એમાં અમે બીજું શું કરી શકીએ, કારણ કે આ તો પ્રજાનો ચુકાદો છે.